Gujarat વાહન વ્યવહાર વિભાગ દ્વારા વ્હાઇટ એલઈડી લાઇટ લગાવી સામેવાળા વાહન ચાલકોની આંખો આંજી દેતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કરાયા બાદ ભરૂચ આરટીઓ હરકતમાં આવ્યું છે. સૂચનાના અનુસંધાને ભરૂચ આરટીઓએ વિશેષ ડ્રાઈવ હાથ ધરી અત્યાર સુધી ચોરાણું વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી કુલ રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખનો દંડ ફટકાર્યો છે. તારીખ ત્રેવીસ જાન્યુઆરીથી આરટીઓ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એઆરટીઓ પીઆર પઢિયારના માર્ગદર્શન હેઠળ આરટીઓ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમો બનાવી શહેર તથા હાઈવે પર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં નાના મોટા વાહનોમાં લગાવવામાં આવેલી આંખોને આંજી દેતી સફેદ એલઈડી લાઇટો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંગે એઆરટીઓ પીઆર પઢિયારે જણાવ્યું હતું કે વાહન ચાલકો કંપની દ્વારા માન્ય હેડલાઇટ સિવાયની એલઈડી લાઇટનો ઉપયોગ ન કરે. આવી લાઇટો માર્ગ અકસ્માતનું કારણ બને છે. તેમણે લોકોને ગેરકાયદેસર એલઈડી લાઇટો દૂર કરવા પણ અપીલ કરી હતી.
કે વાહનની અંદર જે એક્સ્ટ્રા એલઈડી લાઇટ ફિટ કરવામાં આવે છે એ ન કરાવવી જોઈએ, જેને કારણે વાહન ચાલકો અને સામેથી જે બી વાહન ચાલકો આવે છે એમને પણ વાહન ચલાવવામાં બહુ દિક્કત યાની કે તકલીફ આવતી રહી આવે છે. જે માટે અમે લોકો વડી કચેરીની સૂચના મુજબ જે ગત મહિનાની અંદર અમે લોકો જે ત્રેવીસથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન અમે લોકોએ એપ્રોક્સિમેટ સો જેટલા કેસો કરેલા છે અને એની અંદર સાડા ચારથી પોણા પાંચ લાખ જેટલી વસૂલાત કરેલી છે. અને જો મારી દરેક મોટરી પબ્લિકને વિનંતી છે કે તમે લોકો એલઈડી લાઇટ કે હાઈ વોલ્ટના લાઇટ ન લગાવો, જે કંપની માન્ય હોય એ જ બલ્બનો યુઝ કરો, જેથી રોડ એક્સિડન્ટનો ઘટાડો આવે. દરેકના પરિવારમાં કોઈકને કોઈક એવા સભ્ય હશે કે જે આ પ્રકારના યુઝ કરતા બલ્બ કે એલઈડી લાઇટનો ઉપયોગ કરતા હશે, પરંતુ એમને ખ્યાલ નહીં હોય કે આવી એલઈડી બલ્બ વધારાની જે યુઝ કરવાથી લોકોને કેટલું નુકસાન થાય છે, કેટલા લોકોના જીવ જોખમાય છે. જો આ બાબતે પબ્લિકની અંદર જ અવેરનેસ આવે એવું ઈચ્છનીય છે અને આરટીઓ ભરૂચ હંમેશા પબ્લિક અવેરનેસ માટે હંમેશા આગળ આવશે અને લોકોને સમજાવવાનો પણ પ્રયત્ન કરશે અને જો ન સમજે તો પછી દંડીય કાર્યવાહી પણ કરવામાં આવશે.